Vadodara શહેરમાં અવારનવાર ઢોર પાર્ટીના કર્મચારીઓ ઉપર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવતો હોય છે. શહેરની ગોલ્ડન ચોકડી પાસે પશુપાલકો દ્વારા ઢોર પાર્ટીના કર્મચારીઓની કામગીરી ચાલુ હતી ત્યારે તેમની સાથે રકઝક કરવામાં આવી અને ત્યારબાદ કર્મચારીઓ ઉપર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બે કર્મચારીઓ ઘાયલ થયા છે, જેની ફરિયાદ હરણી પોલીસ મથકમાં નોંધવામાં આવી.
વડોદરાને રખડતા ઢોરમુક્ત બનાવવા માટે કામે લાગેલી પાલિકાની ઢોર પાર્ટીના કર્મચારીઓ પર આજે પશુપાલકે ડાંગ વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં પાલિકાના કામમાં જોતરાયેલા બે કર્મચારીઓ ઈજાગ્રસ્ત થયા છે. બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ હિંસાનો ભોગ બનેલી ટીમના કર્મચારીઓ હરણી પોલીસ મથક પહોંચ્યા હતા. પાલિકાની રખડતા ઢોર પકડવા માટેની કામગીરી ક્યારેય આસાન હોતી નથી. અવારનવાર આ કામગીરી સમયે સંઘર્ષની ઘટનાઓ સામે આવતી રહે છે. ત્યારે આજે શહેરના ગોલ્ડન ચોકડી વિસ્તારમાં રખડતા ઢોર પકડ્યા બાદ પશુપાલકો ઢોર પાર્ટીના કર્મચારીઓ પર ડાંગ અને પથ્થર વડે હુમલો કર્યાની ઘટના સામે આવી છે, જ્યાં બે લોકો ઈજાગ્રસ્ત થયા છે અને એકનું માથું ફૂટ્યું છે. બંનેને સારવાર અર્થે ખસેડ્યા બાદ કર્મચારીઓ હરણી પોલીસ મથકે પહોંચ્યા હતા અને હુમલો કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. પાલિકાની ઢોર પાર્ટીના કર્મી ધર્મેન્દ્રસિંહ છત્રસિંહ સોલંકી જણાવે છે કે અમે ગાય પકડવા માટે રૂટ ફરી ફરીને ગોલ્ડન ચોકડી આવ્યા હતા. ત્યાં અમારી હદમાં અમને ગાય દેખાઈ હતી. ચાર પૈકી અમે એક વાછરડી અને એક ગાય પકડી હતી અને ચેકપોસ્ટ પાસે ગાય પકડીને ઊભા રહ્યા હતા. ત્યારબાદ અમે થોડા આગળ ગયા હતા, તેમાં ચાર પાંચ ભરવાડ ત્યાં આવ્યા હતા. તે પૈકી એક ચોટલીવાળો ભરવાડ હતો, તેણે ડાંગ લઈને આવ્યો હતો. બીજાએ ખિસ્સામાંથી ચપ્પુ કાઢીને બાંધેલી ગાયની રસ્સી કાપવા લાગ્યો હતો. તેમાં અમે તેને અટકાવ્યો હતો, જેથી તેણે પાછળ જઈને ડાંગ મારવાનું શરૂ કરી દીધું હતું. તેણે અમારા સાહેબને ડાંગ મારી હતી અને બીજા એક શખ્સે મને ડાંગ મારી અને ડ્રાઈવરને છૂટો પથ્થર મારી દીધો હતો. અમે હરણી પોલીસ મથકે આવ્યા છે, અમારે ન્યાય જોઈએ છે.